નમસ્કાર મિત્રો, જામનગર જિલ્લામાં રોડ અકસ્માતોનું પ્રમાણ વધતું જાય છે ત્યારે જામનગર ખંભાળિયા ધોરીમાર્ગ પર નાની ખાવડી ગામના પાટિયા પાસે બોલેરો જીપે પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. બોલેરો જીપ પૂરપાટ ઝડપે જઈ રહી હતી ત્યારે એક આખલો આડો ઉતરતા બોલેરો જીપ પલટી મારી ગઈ હતી, જેમાં બેઠેલા સિક્કા ગામના એક યુવાનનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે સિક્કા ગામના જ અન્ય ત્રણ યુવકો ઘાયલ થયા હતા. ચારેય મિત્રો સિક્કા પાટિયા પાસે ચા પાણી પીવા જતા રસ્તામાં આ અકસ્માત નડ્યો હતો. રાત્રિના આશરે 1 વાગ્યાના અરસામાં એક ખૂંટિયો આડો ઉતરતા બોલેરોના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા બોલેરો રોડની નીચે ઉતરીને પલટી મારી ગઈ હતી, જે અકસ્માતમાં એક વ્યક્તિને ગંભીર ઈજા થવાથી કરુણ મૃત્યુ નીપજ્યું હતું, જેથી મૃતકના પરિવારમાં માતમ છવાયો છે. આ ઉપરાંત બોલેરોના ચાલક સહિત અન્ય ત્રણ મિત્રોને નાની મોટી ઈજા થઈ હોવાથી જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.